હે,
ઉડી જાય છે.
હજી ઓલા પણ બેઠો છે, એમની હિંમત નહીં થારવાના, આસ્તે એને પકડે પાર કરવાના છે.
પાપડ પાકો, કાસો પાપડ પક્કો પાપડ, કાસો પાપડ પક્કો પાપડ.
હેલો ફેન, કેમ છો બધા? મજામાં હતો અને હું પણ મજામાં છું.
તો મારા સબસ્ક્રાઈબર જવાબ દઈ દેશે તો.
અરે નો દઈ એકે, હું પ્રશ્ન તેવો પૂછું, બોલો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ ભાણાની વાડીએ અને હું ને ભાણો બે હવાર હવારમાં બગલું પકડવા માટે આવ્યા છે અને ભાણો બગલું પકડશે. આ પકડવાનું છે ને ભાણા?
હા, હમણાં બગલું પકડવી આપણે, કેમ થાય એમ જોઈ.
અને જો બગલું પણ તમને બતાવવું, અમારે ભાણો એની વાં દોટવાનો છે. જો ઓલા પણ છે. હવે ભાણા જાય પકડ.
પકડું એમ.
હા હા પકડ.
હાલો જાઉં છું, હે જાઉં છું.
હે એ ઉડી ગયો.
ઉડી જાય હતા.
એમ ના હાલે ભાણા, પકડવાનું છે જ કે જો ઓલા પણ હું બેઠું છે, બરાબર? હે હા, આમ જો હંતા તો હંતા તો હંતા તો પકડજો ભાણા, હરવે હવે હવે જો.
તો હાલો આપણે જઈ પાછા પકડવા. ઉડી જાય, ઉડી જાય છે.
હે, હજી ઓલા પણ બેઠો છે, એમની હિંમત નહીં થારવાના, આસ્તે એને પકડે પાર કરવાના છે. લે ભાણા, બહુ કરી ભારે કરી, હવે
બગલું તો ઉડી ગયો, હવે કાંઈ પકડાશે નહીં.
નહીં પકડાય.
નહીં, નકર આપણે આયુષ્ય હાટું રમાડવા લઈ જત.
ભાણાથી તો બગલું ન પકડાણું, એટલે આપણે છે ને બીજા બે મેમ્બરને બોલાવ્યા છે બગલું પકડવા માટે. આ એક મેમ્બર છે અને એક જો પાછળ છે, પાછળ.
એ પાછળ ના હો, હું તો આમથી આટો મારવા આવી તા તમે પાછળ કહી દીધી.
એટલે છે ને આપણે બગલું પકડવાનું છે. બોલ પકડા છે ત્યાંથી?
બગલું થોડું પકડાય,
એટલે હમણાં અમે નીતિને ઘણી ટ્રાય મારી. હવે તું તારે દોડવામાં કેટલીક ઝડપ છે?
મારે હું દોડી જ નહીં.
નહીં? એટલે અમારે ભાણી તો હિંમત હારી ગઈ ત્યાંથી.
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. હું ન પકડું હો બગલું, અત્યારે શ્રાવણ મહિનો હાલે છે.
શ્રાવણ મહિનો હાલતો બગલું આપણે કાંઈ પકડીને આપણે કઈ પિંજરામાં નથી પૂરવાનું. આપણે આ તો પકડી લીધું હોય તો આયુષ રમે એમ.
ના ના હોય એવું કરાય જ નહીં ને. એને એને છે ને આમાં છૂટું છૂટું છે કે ને જે વાડી એમાં રખડવું જ ગમે.
આજે છે ને આપણે ભાણા હારે અને ભાણિયા હારે અને દક્ષા અને હું આપણે સારે થઈને એક મસ્ત ચેલેન્જ કરવાની છે. અને એ ચેલેન્જ કેવી રીતના છે, કાસો પાપડ પાકો પાપડ, એવી રીતના બધાને બોલવાનું છે. જે હારી જાય ને એને આપણે શું સજા રાખશું ભાણા?
એ તો કાંઈ ખબર ના, કેમ કે આપણે હારવાનું છે એ નક્કી છે.
એક લાફો.
એને કહું એ પાંચ પપ દવા છાંટવાની.
હા
સાચી વાત છે.
વાહ, એ થાય કા?
એને દવાઈ સટાઈ જાય હો.
હા, હારી
હા
હોશિયારી છે હો કોમલ કા.
જાય તો એને કરવાનું.
હાલો, તો શરૂઆત કોનાથી કરશું? ભાણા તારથી આપણે શરૂઆત કરીએ.
કેમ કે ભાઈ આપણે પેલા પાંચ પંપ તો ન સટાય આપણથી.
એમ ના હાલે ભાણા, હિંમત થોડા હાલી મરદ થઈને.
હાલો હાલો, આ હું સાટી નાખીશ દસ પંપ.
હા યા હા હાલ કરી દે ચાલુ.
બની ગયો મરાદ
હાલો, કાચો પાપડ પાક્કો પાપડ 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 કાચો પાપડ પાક્કો પાપડ.
પડશે. હાલો
હાલો, સાડા ચાર મિનિટ થઈ. મેં વિડીયોમાં જોયેલું હતું કેટલી મિનિટ બોલે છે. સાડા ચાર મિનિટ બોલ્યો. હાલો તારો વારો.
પેલા કોમલ નો,
હાય, મારો નહીં, પેલા તમારો.
પેલા કોમલ નો.
ના ના, પેલા તમારો, મારો નહીં.
મારે તો નહીં હાલે કાલે એક મિનિટ તે મારે
એમ નો હાલે, જે બોલવું તો પડે જ. હાલો
વન ટુ ને થ્રી. કાચા પાપડ
બરોબર બરોબર
હાલો, બે મિનિટ બે ત્રણ સેકન્ડ માઇન હાલ્યું. કેટલું? ત્રણ સેકન્ડ જ છે.
હવે હશે માનો વારો પેલા.
નહીં
પેલા તમારો.
હાલો હું કરું. કાસો પાપડ પાક્કો પાપડ કાસો પાપડ પાક્કો પાપડ કાસો પાપડ પાક્કો પાપડ કાસો પાપડ પાક્કો પાપડ કાસા પાપડ પાક્કા પાપડ કાસા પાપડ પાક્કા પાપડ કાસા પાપડ પાક્કા પાપડ કાસા પાપડ પાક્કા પાપડ કાસો પાપડ પાક્કા પાપડ કાસા પાપડ પાક્કા પાપડ કાસા પાપડ પાક્કા પાપડ. હાલો, મારી જેટલું કોઈ નહીં જ બોલી કે.
તમે પાપડ એમ નહીં,
કાપડ પાપડ એમ કઈક
પાક્કા એમ.
એમ કીધું કાસો પાપડ.
બોલતા હતા.
બરોબર બરોબર.
હા, એવું નહીં, મેં તો ખાલી હસીનામાનું કહેતી હતી હો, એવું ના હોય.
ગઈ ગઈ હો કોમલ.
હાલો, કોઈ કેમ છે?
જો ભાઈ આ ગજ થાય છે.
ના ના, હજી આપણે કોમલ ને એક મોકો આપવો છો.
ગસ નહીં તો અસલમાં હું તો ખાલી કહેતી હતી તમને દાદા, મારું આવી ગયું એમ થોડું હાલે.
કોમલ તો કહેતી હતી. હાલો હવે શરૂઆત કરો. હાલો
ભૂલાઈ ગયું હું કહેવાનું હતું.
કાચા પાપડ પાકા.
કાસો પાપડ પક્કો પાપડ કાસો પાપડ પક્કો પાપડ કાસો પાપડ પક્કો પાપડ કાસો પાપડ પક્કો પાપડ.
હાલો, ત્રણ મિનિટ તો હાર્યું કોણ? કોણ હાર્યું?
કોમલ
સમજો.
આ હારી ગયા.
હા હા.
કોમલ. હા તો આયુષ ને રાખો. હાલો હું સાટી દઉં.
અત્યારે દવા નથી છાંટવી આપણે, એનો છે ને કાલ વારો રાખીએ કા કોમલ?
કાલ નહીં, આ અત્યારે સાટવાની જ છે. હાલો, જેનો વારો હોય મણો સાટવા. જો થાંભલા પાસે ત્યાં અડધો ભાગ બાકી છે.
એટલે અત્યારે છટાવી છે તારી મમ્મી પાસે આપણે.
હાલે તો કેવાય ને, તમે તો ક્યાં હાંજે વાળો પાણી કરીને હાલો આપણે વયું જાવું એમ તો.
આ મારે જાવું આયુષ ને. ના ના મારે જાવું આયુષ ને નવરા. કોમલે સાંડલા જો કે પાવડર લગાડ્યો આને.
અરે જો આયુષને મેકઅપ કેવો છે.
જો તો આયુષ આમ જો અહીંયા, જો તો અહીંયા કેવું કરી દીધું એ.
અને હમણાં હાજીને એક મિની બ્લોગમાં જે બોલે ને ટ્રેન્ડિંગમાં હાલે ને એ આપણે ભાણાને આવડે હો. તમને સંભળાવવું જોજો, ભાણો કરાવી બોલ તો ભાણા કંઈક.
હેલો ફેન, કેમ છો બધા? મજામાં હતો અને હું પણ મજામાં છું. તો આજે અમે આવી ગયા છીએ સિંગમાં આટો મારવા. આટો મારતા સાથે અશ્વિન મામા કહેતા હાલો વેલીઓ ઉતારી લઈ. તો અમે ઉતારવી તેવી આજે વેલીઓ.
કેમ પણ ભાણાની એક્ટર ક્યાં હોય, મજા આવી ને?
દાંત ન કઢાય છે ઈ શરૂ હોય ને જ્યાં સુધી અમારા ભાણુભા બોલતા હોય ત્યાં સુધી દાંત ન કઢાય.
મજા આવે ને.
એની વાત નથી, હર કોઈ માણસની વાત છે. ગમે એ વસ્તુ જે કરતા હોય ને ત્યારે દાંત ન કઢાય, પછી ભલે કાઢી લ્યો, નકર ડિસ્ટર્બ થાય કા.
તો આપણે ભરપૂર કોમેડી કરી લીધી છે અને હવે આપણી ભાણી કહે કે હાલો મામા ડોડા જોવા જઈએ, આવ્યા છે કે નહીં? તો આપણે આવ્યા છે ડોડા એટલે મકાઈ. અમારે તો ડોડા ને મકાઈ બંને કે તમારે જે કહેતા હોય એલા એલા.
મારે જવડો થઈ ગયો છે.
હા
તારથી મોટો છે કોમલ.
તો કોરો મોટો થઈ
પણ એક છે નહીં ભાણી આવ્યો છે કઈ
આમાં ક્યાંક હોય તો જોઈજો.
હંતાઈ નથી ગયો ને?
નથી નથી આવ્યું.
તમે હંતાઈ ના મને રાખી દીધો ને કે મામા
હંતાને રાખે ને તેમ તરબૂચ મેં વગા વગા મોટું કર્યું તો અમે તો આમ ગયા તા તો ખાઈ ગયા આવ્યા હતા, પછી હંતાડીને જ રાખે ને.
આવડા આમ આટો મારવા ગયા ત્યાં અમીન ભાણો અમીન ભાણો બંને થઈને તરબૂચ ઉલાઈ ગયા કા ભાણા?
રોવા નો મળતી હો કોમલ.
હા, આપણે તો ભૂકા કાઢી નાખ્યા, એકલા એકલા ઝપટ બોલાવી દીધી.
એ ભાણા તરબૂચ કેવું ગયું હતું, કેમ મજા આવી?
અરે એક આમ પાણી આવવા મળે મને મોઢામાં.
આપણને મજા આવી ગઈ અને આમ જો કોકને તો એમ થતું છે.
આ તો રોવે.
હવે અમારે કઈ રાખવું જ ના હાય, બધું ખેહી નાખો, વેલા જ ખેહી નાખવા.
સાની રહી જા ભાઈ, સાની રહી જા ને, સાની રહી જા. આપણે
રોવાનું રોવાનું થોડું છે કા ભાઈ હશે.
ના ના રોવાનું ન હોય હો ભાણી, મોજમાં રહેવાનું.
એ તરબૂચમાં રોવાનું હોય કઈ?
હા ભાણાની એનો ડુંગળીનો રોપ જોવો અવડો અવડો થયો છે ભાણી, એને આ બે કેરા સાયડા છે ડુંગળી રોપના. તો ભાણા તને કેમ લાગે ઓન ડુંગળીનો ભાવ રહે?
ભાવ તો ભગવાન ભરોસે હાલવાનું છે. આપણે આપણે કઈ કઈ ન કહીએ કે એટલો ભાવ રહેશે એમ. આપણે ભગવાન ભરોસે હાલવાનું છે. જો ભગવાનને દેવું હોય છે તો ભાવ રાખશે.
બરોબર છે એ તો, પણ તારા અંદાજે તો શું ભાવ રહે?
મારા અંદાજે તો સાતસો આઠસો રૂપિયા રહેશે.
Very good. ભાણાના અંદાજે તો સાતસો આઠસો રહે. આપણે ભાણીને પૂછીએ ભાણીને કેટલો ભાવ જોતો છે ડુંગળીનો? કેટલો જોતો?
મારે પાંચ હજાર જોતો આવશે.
પાંચ હજાર? એટલો બધો ભાવ થોડો આવે ભાણી? હે?
તો તમે કયો તારો કેટલો ભાવ જોતો? ઝાઝુ જ મંગાય ને થોડું, હું કામ પાંચ હજાર માંગી તારે વગા પાંચસો આવશે.
અને બીજી તમને એ વાત કરી દઉં કે ભાણવાની છે ને જ્યારે નાના હતા ને તે એના મમ્મી પપ્પાની મુંબઈ હતા અને મુંબઈ મારા બંને આરી ભરતનું કામ કરતા અને આપણે ભાણવાની બધા અહીંયા મુંબઈમાં ઘણો ટાઈમ રહ્યા. કેટલો ટાઈમ રહ્યા ભાણા?
આપણે બે ત્રણ વર્ષ રહ્યા મુંબઈ,
હા બે ત્રણ વર્ષ મુંબઈ રહ્યા, પછી અમદાવાદ
અમદાવાદ રહ્યા એક બે વર્ષ.
એક બે વર્ષ અમદાવાદ રહ્યા. અને અમારા ભાણીને આ ભાણી છે ને એને ઇંગ્લિશ બોલતા આવડી ગયું હતું, પણ આ કા
મને ફૂલ ફાવે ઇંગ્લિશ, વાત જ કરો માં.
આ જોજો હમણાં તમને ઇંગ્લિશમાં એ થોડીક વાત કરીને સંભળાવશે.
ના આવડતી હોય એવું કયો માં.
નથી મજાક કરું છું, આપણે ભાણી નથી આવડે, આપણે ભાણાને આવડે કે નહીં પૂછીએ. ભાણા તને આવડે છે?
મને ઇંગ્લિશ તો આમ તો હું મારો નંબર આવો ઇંગ્લિશ બોલવામાં પણ.
હું વાત કરે?
હા, મારો નંબર આવે. હું તમને પ્રશ્ન પૂછું તો મને જવાબ ન દઈ શકો તો તમે તો નહીં, પણ આપણા સબસ્ક્રાઈબર નો જવાબ દઈ શકે તો બોલો.
અરે ભાણા તો શેલ દાબે છે, હું વાત કરે છો? તો જો મારા સબસ્ક્રાઈબર જવાબ દઈ દેશે તો
અરે ન દઈ શકે, હું પ્રશ્ન તેવો પૂછું, બોલો.
તો પૂછ લે એકાદ હાલ.
હોતે છું માછ હમણાં અથના ચિન્હા અછું મંછું માલ અછું માલ.
આના આનો જવાબ તો ભાણા કોઈ ન દઈ શકે, અંગ્રેજ આવે ને એ નહીં દઈ શકે.
હાલો આનો જવાબ દ્યો. હું કહું ને આ જવાબ કોઈ દઈ જ ન કે.
ભાણા પણ તારી ભાષા એવી રહી, કોણ દઈ શકે?
તો પછી આપણે અંગ્રેજી એટલો આમ ફાસ્ટ છે, આપણે નંબર નહીં પણ એવોર્ડ ન લીધેલો.
એવો મહત્વ હતો એટલે લીધો નહીં એમ ને.
તો
અને અમદાવાદ ને બીજે ક્યાં રેલા ભાણા?
આપણે બા અમદાવાદ આપણા ગામમાં પીપરલા.
હા, અને પીપલા રેલા. અને અમારે ભાણી જાફરાબાદ હોતે રેલી છે.
જાફરાબાદ ને જાફરાબાદ
જાફરાબાદ એ કઈ બાજુ આવ્યું?
કોને ખબર, મેં ન પાડ્યું, ગામ પાસે ક્યાંક આવ્યું.
અને અમારા આયુષભાઈ જો અહીંયા જો કેવા રમે જો.
હું તને સીતાન સાંડલા કરીને કા એ આ કોમલે કરી દીધા, મેં નહીં.
હા,
તે સાંડલો કરવો જોવે.
આપણે ભાણાએ પણ એક નવી જગ્યા જોયેલી છે હો. કયા ગામ રેલો ભાણા?
હું નવા ગામ,
નવા ગામ ક્યાં આવ્યું?
જૂના ગામની બાજુમાં.
જૂનું ગામ ક્યાં આવ્યું?
એ નવા ગામની બાજુમાં,
નવું ગામ ક્યાં? જૂના ગામ નવું ગામ હું સમજ્યો નહીં, કન્ફ્યુઝ થઈ ગયો.
એ ફાકા ફેંકના ઓલા તાલુકામાં,
એ ફાકા ફેંકનો તાલુકો ક્યાં આવ્યો?
એ જોક્સ આવે ને જોક્સ, જોક્સ જિલ્લાના તાલુકા ઓલા જિલ્લામાં.
હા, તો મિત્રો આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરીએ અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને કાલના વિડીયોમાં આપણે છે ને શીંગ નીંદવાની છે, કેમ કે પહેલી વાર તો નીંદાઈ ગઈ, આ બીજી વાર નીંદવાની છે. તો કાલનો વિડીયો નીંદવાનો આવવાનો છે અને ભરપૂર આનંદ કોમેડીને તમને મોજ કરાવવાની છે. તો આજનો વિડીયો હવે આપણે અહીંયા કરીએ એન્ડ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો અને બેલ આઇકન દબાવી દેજો. તો હવે હાલો તો વિડીયો કરીએ પૂરો. તો ટાટા, બાય બાય.